ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા આયોજિત કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાનનું રથ આજે લાભ પાંચમ તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસથી શરૂઆત ભચાઉ તાલુકાના કુંજીસર ગામથી થઈ હતી. કુંજીસર, બંદડી, અમરસર, નેર, કડોલ, કંથકોટ, તોરણિયા, લખપત અને આધોઈ મધ્ય મોટી સભાઓનું આયોજન થયું, જેમાં સમગ્ર તાલુકાઓમાંથી વિવિધ ગામડાઓના ખેડૂતો હાજર રહ્યા અને દરેક ગામડે ખેડૂતના વિવિધ પ્રશ્નોની ચર્ચા થઈ હતી. ખેડૂતો પાસેથી પણ ઢગલાબંધ પ્રશ્નો આવ્યા હતા. ખેડૂતોએ ટાવર લાઇન, વીજળી, પાકના ભાવ, રાસાયણિક ખાતર, પાક વીમા યોજનાઓ વિશે ભારતીય કિસાન સંઘના આગેવાનો પાસે રજૂઆતો કરી હતી. સંગઠનના આગેવાનો દ્વારા આ બાબતે અત્યાર સુધી સરકાર સમક્ષ થયેલી રજૂઆતોનું વિશ્લેષણ કરી અને ભવિષ્યમાં સરકાર આ પ્રશ્નોના ઉકેલ ના લે તો ભુજ મધ્યે દોઢ લાખની સંખ્યા ભેગી કરવામાં આવશે, તેમાં ખેડૂતોને પધારવા આમંત્રણ આપ્યું. દરેક ગામડાથી ખેડૂતોએ પણ આ બાબતે વચન આપ્યું અને વર્તમાન સરકાર સામે સૌ લોકોએ એકી સાથે મોટો આક્રોશ ઠાલવ્યો હતો. ખેડૂત અને ખેતી જો આ દેશનું હૃદય છે, હૃદય જ બંધ થઈ જશે તો ભારત માતાને પરમ વૈભવના શિખરે પહોંચાડવી છે એ સપનું ક્યારેય સાકાર નહીં થાય, એ વાત સૌએ સમજવી જરૂરી છે. આ રથયાત્રા દરમિયાન ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લાના લડતના કન્વીનર શિવજીભાઈ બરડિયા, જિલ્લાના ઉપપ્રમુખ ભચાભાઈ માતા, જિલ્લાના ઉપપ્રમુખ રામજીભાઈ છાંગા, જિલ્લા સદસ્ય ડાયાભાઈ ચાવડા, તાલુકાના સહ પ્રચાર પ્રમુખ જયરામભાઈ શેખાણી, દામજીભાઈ બાળા, તાલુકાની ટીમ, વિવિધ ગામના ખેડૂતો, ભાઈઓ બહેનો હાજર રહ્યા. Story report by Mahavirsinh B Rana, Bhachau. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.